નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સોસાયટી ઓફ હુમન રિસોર્સ પ્રોફેશનલ્સે પોતાના સફળતાપૂર્વક 5 વર્ષ પૂર્ણ કર્યા અને એનિવર્સરીનો ભવ્યતાથી ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં જે કાર્યક્રમ છે એચઆર સંમેલન 2.0 અને પાંચમી એનિવર્સરી, તેનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. સોસાયટી ઓફ હ્યુમન રિસોર્સ પ્રોફેશનલ્સે ક્રાઉન એચઆરના સહયોગથી પાંચમી એનિવર્સરી નિમિત્તે એચઆર સંમેલન 2.0નો ભવ્ય કાર્યક્રમ Vadodara ની હોટલ તારા સન્સ ખાતે યોજાયો. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ શ્રી ઋષિકેશ રાવલ, પ્રેસિડેન્ટ, ગ્રુપ એચઆર, ઝાયડસ લાઇફસાયન્સ લિમિટેડ, શ્રી અજય ભટ્ટ તેમજ યુવા રત્ન એવોર્ડના જ્યુરી મેમ્બર શ્રી દત્તેશ શાહ, રાકેશ પટેલ, સુરેન રાઠોડ અને કૃષ્ણા વૈદ ઉપસ્થિત રહ્યા. જ્ઞાન રત્ન એવોર્ડ તેમજ યુવા રત્ન એવોર્ડ એનાયત કરવામાં આવ્યું, જેમાં એચઆરના દિગ્ગજો માટે જ્ઞાન રત્ન એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું, જે અંતર્ગત શ્રી સૌરભ દીક્ષિત, ડૉક્ટર એસ કે રાયઝાદા, પ્રોફેસર મગન પરમાર તેમજ જ્ઞાન રત્ન એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા. આ ઉપરાંત તમામ લોકો પણ ખાસ ઉપસ્થિત રહ્યા. અત્રે ઉલ્લેખનીય છે કે સંસ્થામાં લગભગ 3000થી વધુ એચઆરના વિદ્યાર્થીઓ, એચઆર પ્રોફેશનલ્સ, કન્સલ્ટન્ટ્સ અને એક્સપર્ટ્સ જોડાયેલા છે. વધુમાં એસએચઆરપી દ્વારા છેલ્લા 5 વર્ષથી એચઆરના વિદ્યાર્થીઓ અને પ્રોફેશનલ્સ માટે તેમજ સમાજ માટે અવિરત રીતે સેવારૂપી કાર્ય કરતું આવ્યું છે.